રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હવા હાથ જેવું થાય છે ને આપણે સહી ઘરે ને આજ મહેમાન આવે છે એમ. મારા મામાને એ આવે છે અને એક આપણે બોટાદથી વિપુલભાઈ છે, એટલે એ આપણા સબસ્ક્રાઈબર છે, એટલે એ પણ આવે છે. એટલે ક્યાંય જવાનું નથી ટૂંકમાં, અત્યારમાં ઘડીક જવું છે, થોડુંક કંઈ ગામ પાસે છે ને એ વાવી આવી દોઢ બે વીઘાનું છે, તો એ એટલું વાવવું છે. બાકી તો વાવેતર હવે પૂરા થઈ ગયા, વાવેતર ચાલુ થાય પાછા. પણ એ આ ધાણાવાળા ને સૈણાવાળા નાગતરા એ અત્યારે વાટવાનું ઠેસરનું એવું કામકાજ થોડું થોડું ચાલુ છે. તો વઢાઈ જાય એટલે એક બાજુ કરીને સીધું રોટાવેટર મારીને વાવેતર ચાલુ થાય. પણ એ હવે ટૂંકમાં બે ચાર દી પછી ટૂંકમાં, એટલે હવે ધીમે ધીમે ધાણાનો પાક પડ્યો છે, એ પાક પડી ગયા પછી ટૂંકમાં વાટ ચાલુ થાય એમાં એવું બધું છે. તે પછી પાંચ સાત દી કેડે વાવેતર કદાચ ચાલુ થાય એમ. અને મીરાનું જો વાસીદું ને દોવાનું કામકાજ ને થઈ ગયું બધું કમ્પ્લીટ, ને અહીંયા બહાર બંધાઈ ગઈ છે, તો મીરા તો અહીં બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા તો અહીં બાંધી છે. અને નંદી મહારાજ, નંદી મહારાજ અહીંયા બાંધ્યો. કાકાનું શું કરે છે દીકુ? હે શું કરે છે?
મને શું લાઈ.
હે હાલો કયો અહીંયા આવી, અહીંયા આવી, અહીંયા આમનું ઈ. હાલો કયો રામ રામ.
રામ રામ સીતા જય ગંગા ટાટા.
અરે વાહ, હાલો તાર ભણવા નથી જવું દીકુ? હે દીકુ ભણવા
આજ તમારી રજા.
શેની રજા?
મંગળવારની.
મંગળવારની? અરે વાહ, મંગળવારની હોતી રજા આવે
બધી બધીની રજા, બધે છોકરાની રજા.
એવું છે? હં હાય હાય,
આજ આવે, આજ નિશાળે નથી જાવ હો મને.
નહીં નથી જવું તો ક્યાં ઓફિસે જવું છે?
હા, આજ મને ચા ચા કેની ઓફિસે?
ઓફિસે ક્યાં કેટલી ઓફિસે હોય છે? આપણી વાડીએ ડેમમાં.
દે તે
હે એ આપણી ઓફિસ કહેવાય.
લે.
હે ત્યાં જવું છે? હાલો તો અહીંયા ભાઈ છે ને દુકાને જવાની તૈયારીઓ કરે છે.
રામ રામ ને સીતારામ બધાને.
દુકાને જવું, મહેમાની આવે મોટા મામાની, અને અગિયાર વાગે વી જઈએ તેવું બધું છે.
અગિયાર સાડા અગિયાર વી આવે.
અને અહીંયા છે ને હમણાં જો બા ખાટલામાંથી ઊભા થતા નહીં, કાલે મીડા થવા થોડા થોડા બરોબર, એટલે બા છે ને જકડાઈ ગયા છે આખા, એટલે પગ ને હાથ ને બધું જો આ છે ને ખાલી સડી ગઈ હોય ને કાબા એવું થતું હતું. શું થતું? પગ ને હાથ ને બધું છે ને જો.
આ એટલા જ એટલા પગ દુખે છે એટલે.
હા એટલે હા તમારે બધું કામ પતી ગયું લાગે હટાણમાં.
કામ તો પડ્યું છે બધું, પણ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કામ હોય તો એ મૂકી દેવાનું, કામ હોય તો એ બાપ હાથ મારી દેવાનું ડાયરેક્ટ, કાંઈ કામ હોય એટલે.
બોલવું છે?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
માવતરની સેવા કરો, એના ફળ મળે જોરદાર. કાબા મળ્યા ને? મળે જ, એમાં કાંઈ મળે મળે. તો આ રીતનું જો દાબવાનું. આ દુખે બા? તો ખાલી ખાલી સડી ગયું એવું લાગે ને? આ હાથ ને હાથને એ કેવું છે?
હાથ ને એવું કઈ નથી દુખતું.
હાથ દુખે છે?
એ હાથ છે ને કાણ આ છે ને ટૂંકમાં ઓમ રાય, આ કાંડા ને એવું છે ને જડાઈ ગયું હોય ને એટલે એ બધું ટૂંકમાં છે ને એવું લાગે.
એટલે જા મુઠ્ઠી નથી વળતી, આપણે વરે એમ નથી વળતી.
કાલે નવરાવી નાખે ને ગરમ પાણીએ, કાયમ નવરાવે. નવરાવ ધોવરાવનું કામકાજ તો ચાલુ જ રાખવું પડે, નકર. અને જોકે પથારી બાયું બદલાવી નાખે છે, એની રાખતા નથી, ગોદડા બોદડા બધું ધોઈ જ નાખે. કેમ?
હા, વારો આવી જ જશે ગોદડાનો.
એટલે એવું તો બદલાવ જ પડે ને, નકર તો પછી એમાં ને એમાં હે ને ગમે નહીં માણસ ગમે. આ આપણે બે દી હોવું હોય તો નથી ગમતું, ખબર?
તોય ન ગમે આપણે નહીં.
એ તો કહું, એવું હોય તો બે દી નથી ગમતું. હાલો, તો આવું કામકાજ હાલે છે.
અહીંયા મહેમાન આવ્યા છે.
સીતારામ બધાને.
હા, મારા મામા છે.
મહેમાનમાં તો જો બાની ખબર કાઢવા આવ્યા છે. મહેમાન છે આપણે મારા મામા છે અને મામી આવ્યા છે અને ભાઈ છે વિપુલભાઈ, ઠેઠ બોટાદથી છે, નાવડાથી ઠેઠ. બોટાદ જિલ્લો, નાવડા ગામ. તાલુકો કયો લાગે? બોટાદ જ ને?
બરવાળા બરવાળા
હે, બરવાડા તાલુકો લાગે. એટલે બહુ પલો કરીને આવ્યા છે, પણ ખૂબ અમે એમનો આભાર માની છીએ, કારણ કે ભલે સતત અમારી હારે જોડાયેલા છે, અમારા વિડીયો કાયમ જોવે છે, બરોબર? તોય છતાં આવી રીતે જો લોકોને ખ્યાલ પડતો હોય કે માજીને તબિયત ખરાબ છે, એની હિસાબે ઠેઠ મને કેટલો પલો કેટલો થાય તમારે?
બસો ને વીસ.
બસો ને વીસ કિલોમીટર પણ પલો કાપીને આજ મહેમાન આપણે આંગણે પધાર્યા હોય તો ખૂબ ખૂબ આભાર તમારો વિપુલભાઈ.
સીતારામ બધાને.
તો વિપુલભાઈ ખાસ વિડીયો અમારા તમે જોવો, તમને શું લાગે?
બસ મજા આવે, ખેતીવાડી બધું જાણવા મળે.
અને પછી બીજા નંબરમાં અમારું ફેમિલી તમને આમ ગમે? ફેમિલી સવારનો વિડીયો આવે એ ગમે તમને?
બહુ સરસ સરસ. હવે સરસ, કાંઈ ન ઘટે.
હા. અને ખાસ અમારા મામા હોતે છે અને મામી આવ્યા છે, મારા મોટા મામા છે.
મામી અહીંયા જો,
હા,
મામી જો અહીંયા રહ્યા.
હાલો.
હાલો, જો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મહેમાનને બધા બેસી ગયા છે જમવા.
આરામ.
દીદીને તેડી આવ્યા છે અને અમારા તેજભાઈ અહીં બેસી ગયા જો.
હાલો ડાયરો બધા બપોરા કરવા.
હાલો જમવા.
હાલો જમવા.
હાલો દીદી,
સીતારામ બોલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
કામ તું બોલ.
બીજા બોલી લીધા
હે, બોલ બોલ.
સવારમાં બોલી લીધા કાકા.
તું શું જમશો?
ઉચ.
હે, અહીંયા જો ભજીયા બનાવશે ભાભી ને મામી બે છે. મામીનો જ વારો સડી ગયો છે.
મામી બેઠા ચાંદના. હલો, જય શ્રી કૃષ્ણ. જે તું ઉસું નથી જોતા, જો ભજીયા પાડ.
એવું શું થોડું જોવાનું હોય. કા?
હમ.
આપણે મહેમાન હતા, વિપુલભાઈ હતા અને મામા ને મામી હતા, એટલે એ હવે તો નીકળી ગયા. વિપુલભાઈ તો અઢી વાગે નીકળી ગયા અને મામાને એ ચારક વાગે નીકળ્યા. અત્યારે વાગવામાં સાડા ચાર પોણા પાંચ જેવું થાય છે. અને આપણે બાને આજે ડાયાબિટીસને એવું ચેક કરાવવાનું છે, એટલે બે ત્રણ દી બે ત્રણ દી ચેક કરાવી છે, બરાબર. તો સાહેબ આગળ જો આવે છે, ફોન કર્યો હતો, એટલે ગામમાં જ સાહેબ છે, એટલે એ આગળ જો આવે છે, એટલે એવી બધી તૈયારીઓ હાલે. ને બા જો સૂતા છે, આમ આમ જાગે છે પણ આમ ટૂંકમાં આરામ કરે છે. ને ભાઈ ને બધા જો બેઠા છે અહીંયા. અને કાનું ઉઠી ગયો, દીકરી ઉઠી ગઈ ને તું? ચા પીધી? નથી પીધી? હાલો પી લ્યો તો જાઓ, કે નથી પીવું? <laughs> જો દીદી ભણી વી આવી. હે બેન, ભણી વી આવી તું? હા, તો દુકાન નથી જવું ભાઈ હવે? આગળ સાહેબ વહી જાય પછી દુકાને જવાની તૈયારીઓ કરે છે. અને વાગવામાં તો પોણા પાંચ જેવું થઈ ગયું છે. આગળ સાહેબ આગળ આવે ને એટલે તપાસ કરીએ કેટલી ડાયાબિટીસ છે, કેટલી બીપી છે. ડાયાબિટીસ ને બીપી ખાસ મપવાની છે, બરાબર. તો એ રીતનું છે. સાહેબ ફોન કર્યો હતો ને આગળ? ફોન કર્યો તો જ આગળ આવે છે. આપણે સાહેબ આવી ગયા અને ડાયાબિટીસ મપાઈ ગઈ ને બીપી ટૂંકમાં મપાઈ ગઈ, એટલે બીપી તો રેડી છે ને ડાયાબિટીસ થોડુંક વધુ આવી, એટલે હવે જે કાંઈ આપણે ખાવાનું ફેરબદલ કરવાનું હોય એ કરી નાખશું. એટલે બીપી થોડીક ઓલા ડાયાબિટીસ થોડીક વધારે છે, બાકી તો કંટ્રોલ જ છે, બાકી વાંધો નહીં. હવે લગભગ ટૂંકમાં હવે એક બીજી કાંઈ દવા ટૂંકમાં લેવાની જરૂર નથી, પણ એક ગેસ ને કબજિયાત થોડુંક છે, જેથી કરીને કોઠો સાફ થઈ જાય એવું કંઈક ચૂર્ણ એને સાહેબે કીધું, કાં ત્રિફળા લઈ લો, કાં પેટ સફા લઈ લો અને કાં પછી કાયમ ચૂર્ણ લઈ લો, બરાબર. તો એ આપણે લેવા જવાની છે. અને મેડિકલ ગામમાં છે એ બંધ છે, પણ ત્યાં આપણે વાડીએ જરાક ગાજરના પૂરા બે કાઢી આવી અને પછી લઈ લઈ. અને સાહેબ અમારે છે થોડાક શરમાવ, બરાબર, અમારા ગામના નથી, ભોળાના છે સાહેબ, થોડાક શરમાવ છે. એટલે મેં સાહેબને પહેલાં આપણે મંજૂરી ગમે એને લેવી જ પડે, વિડીયોમાં લેવા હોય કોઈ પણ માણસને તો એની મંજૂરી લેવી જરૂરી છે, બરાબર. તો સાહેબને મેં પૂછ્યું, મેં કે સાહેબ તમારો વિડીયો ઉતારવો, એ કે ના ના, ટૂંકમાં શરમાવ છે એટલે કે ભાઈ મને બીજો કાંઈ વાંધો નથી, પણ ટૂંકમાં હું ક્યાંય સોશિયલ મીડિયામાં નથી આવતો એમ, બરાબર. તો સાહેબ થોડાક શરમાવ હતા એટલે એને વિડીયોમાં આપણે નથી લીધા, બરાબર, નકર તો લઈ હોતે એવું નથી, પણ સાહેબે ના પાડી એટલે આપણે કોઈ પણ માણસની મંજૂરી ન હોય એટલે આપણે વિડીયોમાં ન લેતા હોય તેવું બધું છે ને. હાલો આપણે ગાજરના બે કે ત્રણ પૂરા કાઢી આવી મીરા હારું, એટલે પછી તા રંગાણીભાઈ આપણે મેડિકલવાળા એ પણ આવી જાય, પછી ત્યાંથી કાં ત્રિફળા લઈ લે, કાં કાયમ ચૂર્ણ લઈ લે, કાં પછી પેટ સફા લઈ લે, એટલે બાને થઈ જાય વ્યવસ્થિત. આપણે ગાજરના છે ને જો બે પૂરા કાઢી લીધા છે, હવે આને બાંધીને અને કુંડીમાં જરાક ધોઈ નાખ્યું, જેથી કરીને આ માટી હોય એ બધી સાફ થઈ જાય એટલે પશુનું મોઢું ન આવે. અને દૂધના પશુને ખાસ બે પૂરા ગાજર હોય ને દિવસમાં, પણ દૂધમાંય સારું રહે, ફેટમાંય સારું રહે અને બીમારી ઓછું થાય અને ખાણમાંય ફાયદો થાય. આપણે ખાણ જે કંઈ દેતા હોય એમાં પણ ઓછું દેવું પડે. બાકી ગાજર છે ને પૌષ્ટિક આહાર છે બહુ. અને ખાસ આપણે ગાજર તો જોકે શરૂઆતમાં વાવ્યા હતા, જ્યારે આપણે મગફળી નીકળી ત્યારે તે આગલા કદાચ વિડીયો જોયા હોય તો ખ્યાલ હોય, તો એ ગાજર જો થયા હોત તો એ તો બે વાતર હતા અઢીસો અઢીસો ફૂટના, પણ એ તો ગમે એમ ખવડાવત ને તો એ આપણી મીરા ન ખાઈ શકત. ગમે એમ એટલે પુષ્કળ પ્રમાણમાં ખવડાવત એમ, બરોબર, તોય ન ખૂટત. પણ એ આપણા મીરાના ભાગમાં ન હોય એટલે વરસાદ વરખા રાખ્યો અને એની હિસાબે ટૂંકમાં બળી ગયા અને ઉગીને જ બળી ગયા. એટલે પછી આપણે એમાં લસણ વાવી દીધું, બરોબર. અને પછી આપણે અહીંયા વાડીવાળામાં કપાસ નીકળ્યો, ત્યાં આપણે મગફળી પાસે ત્યાં બે વાતર વાવ્યા, એ ઉગી ગયા હાઈ ક્લાસ, પણ એ હજી થાય તો વાર લાગે. અને હવે ઉનાળાનું ગાજર જોકે પાણી હોય એટલે થાય તો ખરા, પણ જે શિયાળાનું ગાજર થાય એવું ઉનાળાનું પછી એવું બધું ન થાય, કારણ કે ઉનાળામાં હે ને લુવાટાઈ જાય વધારે, પાણી વધારે જ હોય. અને ગાજર કાઢવામાં તો ભલે અમારા મારા બાપુજી જેવા તો અમે નથી કાઢી શકતા, પણ કાઢતા તો ફાવે, ન હોતે ફાવે, પણ આપણે થોડીક ઉતાવળમાં હોય એટલે હે ને જો કોક ગાજરમાં આવો ટોસો પડે અને કોક ગાજરની અણી પણ ભાંગે, પણ એ આપણે ઉતાવળ કરી જાય જેથી કરીને અણી ભાંગી જાય. બાકી જો મારા બાપુજી કાઢતા ને એ ગાજરમાં તમારે કાંઈ ઘટે નહીં, જ આવી ક્યાંય અણી ભાંગલ હોય નહીં એવા ગાજર એને ગઈઢા માણસો જેટલા હતા ને એને બધાને એવા ગાજર કાઢતા આવડતા. અને હવે તો અત્યારે કોઈ છે ને ઝટદીને પશુ રાખવા તૈયાર નથી, પશુ રાખતા નથી, એટલા માટે ગાજર વાવવા કોઈ તૈયાર નથી. આપણે ખ્યાલ ક્યાંથી આવે કે તમારી વાડીએ ગાજર છે, અમારે આસણું કરવા લઈ જવા છે. હવે વાડી તો બધાયને હોય, બરોબર, પણ પશુ ન હોય એટલે ગાજર કાંઈ વાવતા ન હોય બિસાડા.
એટલા માટે આપણને પૂછતા હોય કે તમારી વાડીએ ગાજર છે તો અમારે અથાણું કરવા લઈ જવા છે. આવું બધું થતું હોય.